નમસ્કાર સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે હું જો એમ લતા ત્રિવેદી આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ સત્યની વાતે સત્યની સાથે તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ સ્વતંત્રતા પર્વની પખવાડી ઉજવણી કાર્યક્રમના ઉપક્રમે મદદનીશ મત્સ્ય ઉદ્યોગ ની કચેરી વડોદરા દ્વારા વડોદરા જિલ્લાના મહીસાગર કાંઠા વિસ્તારમાં મત્સ્ય પ્રવૃત્તિ કરતાં માછીમારોને મત્સ્ય ઉદ્યોગ ખાતાની વિવિધ યોજના કિસાન ક્રેડિટ કાર્ડ એનએફડીબી રજીસ્ટ્રેશન તથા આઈ ખેડૂત પોર્ટલ ટુ પોઈન્ટ ઝીરોમાં રજીસ્ટ્રેશન બાબતે સમજણ મળી રહે તે માટે ડબકા ગામ ખાતે શિબિર સા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ વડોદરા જિલ્લા મત્સ્યોદ્યોગ કચેરી દ્વારા મુકામ ડબકા ખાતે આસપાસના મહીસાગરના કિનારા વિસ્તારના માછીમારોને મત્સ્યોદ્યોગ ખાતાની વિવિધ યોજનાઓ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજનાઓ એ અંગે તથા આ ખેડૂત પોર્ટલ ઉપર કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું તથા સરકારશ્રીની બીજી વિવિધ યોજનાઓ એને બી બી પોર્ટલની અંદર કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું અને સરકારની જે ખાતાની યોજનાઓ છે વિવિધ યોજનાઓ એ અંગેની પૂરતી સમજણ મળી રહે તે માટે એક શિબિરનું આયોજન કરવામાં આવેલું આ શિબિરની અંદર મહીસાગર કાંઠા વિસ્તારના જે પકડિયા માછીમારો છે લગભગ દોઢસો જેટલા પકડિયા માછીમારોએ આ શિબિરમાં લાભ લીધેલો હતો આ શિબિરમાં આસપાસના કિનારાના જે ગામના મુખ્ય જે પ્રથમ નાગરિકો એટલે કે સરપંચ્રીઓ હાજર રહ્યા હતા અને મત્સ્ય ખેડૂતોને આ યોજનાઓ વ્યવસ્થિત સમજણ આપવામાં આવેલી છે તેમાં આસપાસના ગામ ડબકા મહમદપુરા ચોકારી કરઘડી એકલબારા તિથોર મુસપુર તથા પાવડાના માછીમાર ભાઈઓએ ભાગ લીધો હતો જેમાં ખાતાના વિશે નિષ્ણાંતો દ્વારા શ્રી દિંગતભાઈ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક ગાંધીનગર શ્રી રમેશભાઈ સઘરેલિયા મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક શ્રી નિયામક વડોદરા તેમજ શ્રી રાજકમલ મદદનીશ મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક વડોદરા દ્વારા ઉપરોક્ત બાબતે વિગતવાર સમજણ આપવામાં આવી તેમજ સ્થળ ઉપર જ માછીમારોનું એનએફડીપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન તથા કેસીસી તથા મત્સ્ય ઉદ્યોગ લાયસન્સ માટેના ફોર્મ ભરવામાં આવ્યા તેમજ માછીમારો વચ્ચે રાષ્ટ્રધ્વજ સબકકીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં મહંત શ્રી મણીરામજી મંદિર ડબકા જિલ્લા પંચાયત સભ્ય ડબકા બેંક મેનેજર શ્રી ડબકા શ્રી ડ મહમદપુરા ચોકરી બાવડા માજી સરપંચ ડબકા તથા ગામના માછીમાર ભાઈઓ અને આગેવાનો વડીલો હાજર રહ્યા હતા સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ પાદરા રિપોર્ટર પ્રવીણ માછી જિલ્લા વડોદરા